અપ્પુ ગ્રુપ અને નવાગઢ ઉદ્યોગનગર પોલીસ દ્વારા સાયબર ટ્રાફિક બાબતે જાગૃતિ અને ડ્રગ્સ મુક્ત બાબતે જાગૃતતા કાર્યક્રમ આજરોજ યોજવામાં આવ્યો. ચંદુભાઈ ભોપા, ડોક્ટર પીઆઈ મયંકસિંહ ઠાકોર તેમજ વકીલ શ્રી જીતેન્દ્ર પારધી તેમજ અલગ નિષ્ણાંતોએ પોતાનું માર્ગદર્શન આપ્યું અને કઈ રીતે બચી શકાય અને જો આવું તમારી સાથે થઈ ગયું હોય તો શું શું પગલાં લઈ શકાય, ઓગણીસો ત્રીસ નંબર સાયબર ક્રાઇમ કઈ રીતે કાર્ય કરે છે તે બાબતે ઊંડાણપૂર્વક માહિતી આપી જાગૃતતા માટેના પ્રયાસો કર્યા. તેમાં બહોળી સંખ્યામાં ભાઈઓ તેમજ બહેનોએ માહિતી લીધી તેવા તેમજ બીજા લોકો પણ જાગૃત થાય તે માટે પ્રયત્ન કરીશું તેવી પ્રતિક્રિયા પણ આપી હતી. ચિરાગ સોલંકી, જેતપુર.
અ, સાયબર ફ્રોડમાં મોટે ભાગે આપણે જોવા જઈએ તો રિટાયર્ડ કર્મચારી વધારે જોવા મળે છે કે જેની પાસે પેન્શન અથવા તો પ્રોવિડન્ટ ફંડ વધારે પડતું અ, પડ્યું રહેતું હોય છે જે બેંકમાં, એને શું કહેવા માંગશો તમે?
ખૂબ સરસ પ્રશ્ન મિત્ર તમે પૂછો. આપણે પણ જોઈએ છીએ કે મોટા ભાગે સાયબર ફ્રોડના જે ગુનાઓ થાય છે, આપણને આશ્ચર્ય થાય કે મોટી ઉંમરના સિનિયર સિટીઝન અને એ પણ ખરેખર તમે જોવો તો કોઈ કર્મચારી હોય, નિવૃત્ત કર્મચારી હોય, કોઈ ડોક્ટર્સ હોય છે, ભણેલા ગણેલા લોકો આવા વસ્તુનો શિકાર બને છે ત્યારે આપણને દુઃખ થાય. કોઈ નાનો માણસ હોય, ના સમજતો હોય અથવા અનએજ્યુકેટેડ પર્સન હોય, કોઈ બેન દીકરી છે કે માનો કે ન સમજતી હોય, કોઈ નાનું બાળક છે. પણ આ જે નવો ટ્રેન્ડ છે એની અંદર આપણે ઘણી જગ્યાએ વાંચીએ, સમજીએ અને ન્યૂઝની અંદર જોઈએ છીએ કે આનો શિકાર મોટા ભાગે સિનિયર સિટીઝનો થતા હોય છે. એ એટલા માટે થતા હોય છે કે એનામાં એક ભાવનાત્મક એનો એને લાગણી હોય છે અને એ ભાવનાત્મક લાગણીની અંદર એ છેતરાઈ જતા હોય છે અને આવો શિકાર બનતા હોય છે. ધન્યવાદ. દો તમે જે થતું હોય હું તમને મદદરૂપ થઈશ ને આમ કરીશ ને તેમ કરીશ ને, આવી રીતના આપણે લોભ લાલચમાં આવી જતા હોઈએ છીએ. ખરેખર પોલીસ અધિકારીઓ કે કોઈ પણ પોલીસ એજન્સી ટેલિફોનિક રીતે કોઈને આમંત્રણ આપી શકતી નથી અને આમંત્રણ આપતી પણ નથી હોતી. ભારતીય કાયદાની સીઆરપીસીની જોગવાઈઓ મુજબ કલમોને આધીન એને લેખિત જાણ કરવામાં આવતી હોય છે અને ત્યારબાદ એમના નિવેદનો લેવાય છે, એમની તપાસ થાય છે અને યોગ્ય લાગે તો જ ધરપકડ કરવામાં આવે છે. નામદાર સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન મુજબ સાત વર્ષ સુધીના ગુનાની અંદર લગભગ પોલીસ મિત્રો હવે કોઈની ધરપકડ કરતા નથી. એટલે સાયબર ફ્રોડ નામની કોઈ વાતથી કોઈ મિત્રો છેતરા રીતના આવી રીતના જો લુચાઈથી સાયબર ફ્રોડથી ગયા હોય તો તમારે પોલીસની મદદ લેવી જોઈએ અને આવા ગુનાઓ દાખલ કરવા જોઈએ અને નામદાર કોર્ટની અંદર આવા પૈસાઓ તમારા જે ફ્રોડથી જતા રહેતા હોય એ કોર્ટના હુકમથી પાછા આવી શકે છે. સૌનો ધન્યવાદ.
જીતુભાઈ, ડિજિટલ એરેસ્ટ વિશે માહિતી આપો ને.
હા.
ખરેખર મિત્રો, હવે આપણે ઘણું જોઈએ છીએ કે વિડીયાઓ પણ આવે છે કે ડિજિટલ અરેસ્ટ, ડિજિટલ અરેસ્ટ. ખરા અર્થમાં મિત્રો, આવું ડિજિટલ અરેસ્ટ નામની કોઈ વસ્તુ હોતી જ નથી. તમારું કોઈ પણ રીતના હિન્દુસ્તાનની, ભારતભરની કોઈ સંસ્થાના કોઈ પણ અધિકારીઓ ક્યારેય ડિજિટલ અરેસ્ટ કરતા નથી. પણ જે આવારા તત્વો છે, જે લુખ્ખા લોકો છે, એના દ્વારા ડિજિટલ અરેસ્ટના નામે સિનિયર સિટીઝનો છે અથવા કાયદાથી કોઈ અજ્ઞાન હોય અથવા ભાવનાત્મક રીતે તમને દાખલા તરીકે મને એમ કહે કે ભાઈ, તમારા સનનો આવો ને આવો બનાવ બન્યો છે, એણે આવો ગુનો કર્યો છે. એક પિતા તરીકે આપણને એમ થાય કે મારા બાળકે આવું કર્યું હશે તો શું થશે, એટલે આપણે સરળતાથી માની જતા હોય. મિત્રો, સાયબર ફ્રોડની વાત કરીએ તો એ એક એવો ગુનો છે કે આપણી પાસેથી કોઈ આવીને સીધું આપણી પાસેથી કાંઈ પૈસા લઈ લેતા હોય એવું નથી થતું, પણ આપણા ખાતામાં, આપણા બેંક એકાઉન્ટની અંદર જે આપણી રકમ પડી હોય છે એ રકમ એ લોકો ડાયરેક્ટ ટ્રાન્સફર કરાવી લેતા હોય છે. આ પ્રકારના ફ્રોડ છે એ સાયબર ફ્રોડની પરિભાષામાં આવે છે. આપણને દાખલા તરીકે કોઈ કોલ્સ આવે, કોઈ જાણીતાનો આવે, કોઈ અજાણ્યાનો પણ આવે અને એવું કહે કે ભાઈ, તમારામાં એક ઓટીપી આવશે. આપણને એમ થાય કે ભાઈ, આપણો મિત્ર છે, મેં પહેલાંય વાત કરી, આપણને આપણા કોઈ મિત્રનો ફોન આવે એમ કહે કે મારા નાણાંની જરૂર છે. આપણા સ્નેહી મિત્ર સગા હોય તો સ્વાભાવિક છે આપણને એમ થાય કે આપણે કંઈક મદદ થવી જોઈએ એને કોઈ આવી પરિસ્થિતિ હોય તો. પણ ખરેખર ફોન એનો નથી હોતો મિત્રો, એના નંબરનો આવા માનસિકતા ધરાવતા લોકો ઉપયોગ કરે છે, એની અવાજમાં વાત કરે છે અને આવી રીતના સાયબર ફ્રોડ કરે છે. આવા સાયબર ફ્રોડના ગુનાઓ બાબતે અવેરનેસ બાબતે હું એવું કહી શકું કે સરકારની સરસ મજાની હેલ્પલાઇન છે ઓગણીસો ને ત્રીસ. તમારી સાથે ક્યારેય પણ આવું કોઈ ફ્રોડ થાય તો તમે આ હેલ્પલાઇનનો ઉપયોગ કરી શકો છો અને નામદાર કોર્ટમાં આવી શકો છો. તમારા પૈસા કોઈ પણ રીતના આવી રીતના
મારું નામ રોહિત કોસાણીયા, હું નવાગઢ ખોડિયાધાર વિસ્તારમાંથી આવું છું. એક સોશિયલ મીડિયાના માધ્યમથી હું તમને કહેવા માગીશ કે આ જે કાર્યક્રમ રાખ્યો છે અપ્પુ ગ્રુપ દ્વારા, તે સાયબર ક્રાઇમ. આ વસ્તુ એવી છે અત્યારે સોશિયલ મીડિયા પ્રમાણે કે તમારે કોઈ બંદૂક દેખાડીને કે કોઈ છરી દેખાડીને તમને પૈસા નહીં લૂંટે. અત્યારે આવું બહુ ચાલી રહ્યું છે મોબાઈલમાં. તમારા મોબાઈલમાં ઓટીપી આવ્યો છે, અમને આપજો ને, આમ થયું છે ને તેમ થયું. તે માટે આ સાયબર ક્રાઇમ રાખ્યો છે આપણે, ને પોલીસ અધિકારી આવવાના છે, આપને બધી સૂચના આપવાના છે. અત્યારે પંદર દિવસ પહેલાં અમારા વિસ્તારમાં જેવો બનાવ બન્યો હતો ખોડિયાધાર વિસ્તારમાં, કે આંગણવાડી ચાલે છે અમારા વિસ્તારમાં, કે આ આંગણવાડી છે, તમારા બેનનું નામ આ છે, તમારામાં મેસેજ આવ્યો છે, એ ઓટીપી આપો, તમારામાં પૈસા આવવાના છે. એવા અમારે બે ત્રણ કિસ્સા બન્યા હતા, તે પણ બચી ગયા છે, વાંધો નથી આવ્યો. એક બે જણાના પૈસા વયા હોતી ગયા હતા. પણ જો આવી સૂચના અને આવું આપણને માર્ગદર્શન મળ્યું હોય તો આપણે હારે આવો બનાવ ના બને તે માટે બધાને હું સૂચિત કરું છું કે કોઈ પણ જાતનો મોબાઈલમાં મેસેજ આવે કે ફોન આવે તો કોઈએ ઓટીપી આપવો નહીં. જય માતાજી.